સુરતમાં વરસાદી માહોલને લઈને સિંગણપોર વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. હરિદર્શનના ખાડા પાસે પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને સ્કૂલે જતા વિદ્યાર્થીઓને હાલાકી પડી હતી.
આપ નેતા યોગેશભાઈ જાદવાણીએ જણાવ્યું હતું કે ડભોલીના હરિદર્શનનો આ વિસ્તાર છે. માત્ર એકથી દોઢ ઇંચ વરસાદ આવે એટલે અહીં કમર સુધીના પાણી ભરાઈ જાય છે. વારંવાર સ્થાનિક ધારાસભ્ય, કોર્પોરેટર અને ઝોનના અધિકારીઓને આની રજૂઆત કરી છે, પરંતુ આ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. જ્યારે જ્યારે કમર કે ગોઠણ સુધીનું પાણી ભરાય છે એટલે અહીં નજીકમાં સ્કૂલો અને ટ્યુશન ક્લાસીસો આવેલા છે, એટલે વિદ્યાર્થીઓ દફતર ખભા પર અથવા માથા પર મૂકીને જવા જવાબદાર બને છે. અહીં પાણી ભરાય એટલે સ્કૂલ વાન, સ્કૂલ બસ બંધ થઈ જાય છે. લોકો કામ અર્થે પણ જઈ શકતા નથી. અહીંથી વાહનો પસાર કરે તો વાહનો પણ બંધ થઈ જાય છે. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે વર્ષોથી રજૂઆત કરી રહ્યા છે, પરંતુ કોઈ ઉકેલ આવ્યો નથી.
સુરતના કતારગામ વિસ્તારમાં ડભોલી હરિદર્શનનો એરિયા છે, એમાં આજકાલની વર્ષોથી કમર સુધીનું પાણી ભરાય છે. સ્થાનિકો વારંવાર આ કમર સુધીનું જે પાણી આ આ વિસ્તારમાં, હરિદર્શન વિસ્તારમાં ભરાય છે, એની રજૂઆતો વારંવાર કરે છે. જ્યારે વિદ્યાર્થીઓ સ્કૂલે જતા હોય ત્યારે યા તો પોતાનું સ્કૂલ બેગ છે એ ખંભે મૂકે, યા તો બિચારા માથે લઈ લઈને સ્કૂલે જાય.
સુરતના કતારગામ વિસ્તારમાં સામાન્ય વરસાદમાં જ પાણીનો ભરાવો થયો છે, ત્યારે આ સમસ્યા દર વર્ષે સર્જાય છે. જેથી કતારગામ ડભોલી વિસ્તારમાં પાણી ભરાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકોને અગવડતા પડી રહી છે. સ્કૂલ જતા બાળકોને પણ મુશ્કેલી પડી રહી છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ નથી. પાલિકાના પાપે વિસ્તારમાં પાણી ભરાય છે તેવું સ્થાનિકોનો આક્ષેપ છે.